એ આપણા ક્ષેત્રમાં જુઓ ખાલી એરંડા અને કપા ને કેવું પડ્યું છે, ખાલી આમ જુઓ તમે.
હા વેલાજી, ના છે છે હડો આપવું છે.
હા ના ના હેડો એરંડા જોવા નહીં આપો કહેતા હતા ને. હેડો હેડો એરંડા બતાવો તમે.
હાડો તાણે.
આમ કપા બપા જુઓ ચેવો પડ્યો આપણે ક્ષેત્રમાં.
ના તારે શેતીમાં તો સારું તમારે તો.
તાણે આપણે ખાલી જુઓ તમે, આવા એડા નહીં થયા હોય તમારે.
આ છે છેલ્લે બેલે મેલી છે કણ
એટલે તો રૂ વેણવા લાઈન મેલી છે કાલની બધી તૈયારી, કાલ બધું રૂ વેણી દેવું છે.
એવું છે.
ઓવે
એટલે વેલજી, તમારે એરંડા ના રૂ તો જબરજસ્ત આવ્યું છે બધું.
હા જુઓ જુઓ ખાલી રૂ જુઓ કેવું પડ્યું છે, કેવો કપા કેવો પડ્યો કો.
ના કપા તો જબરજસ્ત છે તમારે.
આ બાજ જુઓ, આ બાજ એરંડા જુઓ ખાલી આમ.
ના ના એરંડા તો ફર્સ્ટ નંબર છે આટલા આખા ઓટામાં તમારે તો.
તાન જુઓ ખાલી કેવા પડ્યા છે કપાન બપાન આમ.
અમારે જ કઈ થતું નહીં.
ભગવાનની મહેરબાની ભાઈ, શું કરે તાન.
અલ્યા વાયને સારું જબરજસ્ત સારું છે. મારે કોક તો કરવું જ પડશે. હાફ મારે લાકડીના ભાગે એવું કોઈક આઈડિયા દળાવવું પડશે. કશું વાંધો નહીં.
અચ્છા તમે આવું બિયારણ નહીં વાપરી શકતા શું?
બિયારણ તો વાપરે છે, અમારે આવું થતું જ નહીં તાણી.
પણ આવા નહીં થયા એવું? ઓહો તાકો.
તો વેલજી હું કહું
હા હા
તો રૂ વેણાવું નહીં તમારે?
હું તો હવે કાલ લાભો મજૂર લાભો છે કાલ, અને વેણાઈ દેવો છે કાલ, વેણાઈ દેવું છે.
કાલ વેણાવું છે. કાલ વેણાવ્યું તો
આ તો હવે ચાલે હવે મજૂર આવે બધું, હજી મજૂર તૈયાર કરવો પડે પાછા, મજૂર તૈયાર નહીં ને આપણે.
એવું છે
તાન
તો તો સારું. હેડો તાર, હું જઉં મારા ખેતરમાં.
મોટો મારી આવો, ગાયો બાયો આવી છે.
ખેતરમાં તો ઓટો મારતા હું મારા ખેતરમાં જ જવું છે.
હા હા
હા તો કાલ રૂ વેણાઈ દેજો.
ના હવે કાલ તો હજુ તો કોણ વાત તો બહાર જવું છે ને, કાલ ચાલુ કરી દેવું છે તાર.
બહાર જવું છે તમારે?
હોવે હોવે
હાર તાન તમે બહાર જાઓ, હું એકણો જ આવું. બારે બાર ઓળ હું કહી દઉં, તમે બહાર જાઓ તો હું ઓળ કહી દઉં. તો એટલે લેકડી તો ગયો છે તો પોકવા દો, આગળ જવા દો, કે પાડી દે હાલ લોસા વાગશે. હા હવે પહોંચ્યો, મને હવે ફોન કરવા દો. ના ના ગોમના માણસો તો નહીં જ બોલાવા કોઈ, મારા જીગરી બોલાવું. રોજ ભેળા રહ્યા છે એને બે એ જ માણસ મારું કામ કરશે. હલો, હા જીગરી, એટલે તારે આજ મારે કોમ પડ્યું તારું જબરજસ્ત. તું મારું કામ કાઢવું જ પડશે ગમે તે કર, મારે કોઈ જોવા નહીં સમજી લે. તું શું કરે છે એના કોઈ મતલબ નહીં. ના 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 મારે હું તને આજ પૈસા આલી દે સમજી લે. તું ગમે તે કર, હું તને પૈસા આલી દે. મારે પોસ માણસો જોવી અને તાજ ખાલી રૂ વેણવાનું છે મારા ખેતરમાં સમજી લે, ઇમરજન્સી. તું હમણાં આવી જ જા લઈને ફટાફટ, જલ્દી કરજો. હા જલ્દી જલ્દી ઇમરજન્સીમાં આવી જ જા, મારે જરૂરત પડી સમજી લે. તું ભાઈબંધ કુનો છે? મારો જ કુનો, મારો જ છે બસ તળે. તો ફટાફટ આવી જા, મારે જરૂર છે. બસ તણે આવી જા, આવી જા ફટાફટ.
હા બધી આપણે છે રોજ વેણવાનું આપણે ખાલી.
ઓ હવે હડો ને તમે તમારે રોજ ને.
ઓ જીગરી,
હા હા
જલ્દી જલ્દી આ તમે ફટાફટ.
તો તાની આ તો
એ પોચ કીધા હતા, ચાર ચાર જમા આયા તમે.
પણ અમે ચાર જણા હતા તો ગાયબ થઈ ગયું. ઓકે, ખબર કે તાવ આ છે, નાટક પડ્યું એવું.
હા તો હેડો તાણી, હેડો હેડો જલ્દી, રૂ વેણવાનું છે.
વાયકણ જવાનું હોય.
અમે લે કઈ કરતું નહીં યાર.
હું શું કહું જીગરી, આપણે હારી રૂ વેણવાનું છે આ ખેતર બધું પડી જાય બે કલાક, કશો વાંધો નહીં.
હા, અડધા અડધા કલાક પડી જાય, પણ અડધો નહીં, બે કલાક થાય. હા,
બે કલાકમાં મૂર્ખા ના પટે આ બધું.
તો
જે થાય એ ટાઈમ રૂ વેણી તરત પૈસા.
એવું પૈસા ઉભે ઉભે આન્યા ઓ શેઠે બેઠે બેઠે પૈસા લેવા છું.
આ તો રુચા દા ને
હા કશો વાંધો નહીં, હું ઠેલો લઈને આવું તરત.
ઓવે, હા, જાય લે.
ફુલેવર ગોળો.
અરે ભાઈ, તમે ત્રણ જણા, તમને કહું અમુ ચાર. હવે શું વ્યવહાર છે મસ્ત ઓમ. અને તું ત્રણ જણા રે ને તું તો હા બાત જ જાય.
લે જીગરી,
તમે હે બાત જ જાય
વેણો છો ના મને.
એટલે યા મજૂરી લાવે એટલે કોઈ હલકે બલકે નહીં મારે, તમને કહું હોય. આ તો હું હાર છું તો તમારે લાવ છે ને કયા તમારે લાવું ના.
હા
હા, ઓવે, ચાલો.
જીગરી, વેણો ચાલુ કરો. હું શું કહું, હું તને ચા બા લઈને આવું તમારા માટે.
હા હા, એમ એ તો કાઢ્યા તો હેડ કરે ખા પાય હમણાં હાલ. હાલો, યા સાહેબ, હાલો.
વેણો ચાલુ કરો ફટાફટ, હું ચા બા લઈને આવું.
એ કિશા, આ બધે તમે તને કહો યા, આ બધે આ તો વેન ગયા છે બધું.
સારું સારું,
અને હું શું કહું છું યા, આ દિવાળી સામે નથી આવી પણ યા આ દિવાળી દા ત્યાં ચા મેલ મેલ કોઈ નાખું ત્યાં ધોતી પહેરી દઉં. અને હવે તો ખાલી યા આ શું છે?
નવ નવ પહેર્યું,
ના વાતો કર્યા કે હું વેણ કી વાત થોડે આવી.
આ શું છે ખાલી એટલે જબર.
નવ પહેર્યું, નવ ધૂળ વેણી જોઈ કે આમાં
હા, જાઓ. એ તમારા ઓલીમાં કેમ આવ્યો?
નાસ્તો નાસ્તો મંગા નાસ્તો
હા, નાસ્તો કરતા ઓયા મારા જર્મની આવ્યા હતા નાસ્તો માં. હા,
નાસ્તો લાવવો પડે હવે.
એવું તમે ફોન કઈ કરી.
હા
હેલો, યા જીગરી, નાસ્તો લેતા આવ્યો યા. હજી દોડે છે, બોલતો નહીં.
આટલા બે ચારા રહી ગયા છે કોણ હવે? મારું બહાર જઈને આવું હટ લઈને ફોને આવી ગયો. લ્યો, ત્યાં તો કહેતો તો મારા ઓળખા ટપકી પડ્યા. હલો, હા હા, થઈ ગયા તૈયાર? હા બસ તૈયાર તૈયાર, આવું આવું. હા, આ ખાલી ખેતરમાં ઓટો મારીને આવું તરત. હા હો, રોડ પર આવી દોડો, હું આવું તરત. હો એ હારું, હડો જઈને આવરા હટ લઈને.
જવા દે.
લ્યા તારી ઠેલીઓ તો પડી ગઈ. લ્યા તારી મારા વર્ષે ઠેલી ચિયો લઈ ગયો.
વહેલા ઉતાવળો, હડો જલ્દી ફટાફટ.
લ્યા મારા એટલે ચિયો એને કહું રૂવેણી છે શું લ્યા?
લે હડો, આપણું છે તો નહીં. હલો ફટાફટ જલ્દી.
હા વેણો જ તો
કામ તો કરીએ તાણ શું કરવાનું.
વેણવાનું ચાલુ જ છે ભાઈ.
શું કરો ભાઈ, શું કરો છો, શું કરો તમે?
હા ક્યાં આવ્યો?
કને તમને જાણવા કીધું?
હા
હા,
શું થયું?
અલે ઓ આખી ગેંગ લઈને આયા તમે તો.
શું થયું?
ગુંડો જ મહાન તું લાગે છે.
એ
હા, મેન માણસ તું લાગે મને.
અલ્યા પડી. ઓ બાપા રે લા ક્યાંથી? એ એ એ ઉપર ઉપર એ એ બાપા રે મેં નાખ્યો.
એ પેલા ચો નાઠા લે, ભરો ભરો તમે લે.
એ એ ઉપર ઉપર એ એ એ ઉભા ઉભા ઉભા.
ચોથી આયા તમે, ચોથી આયા એમ કો પેલા.
હું ઉભા મને ભાઈબંધે મારા જીગરીએ બોલાયો હતો.
હા, ચિયો જીગરી ભાઈ બનશે? આવો બોલાવો એને, ફોન કરો.
આવી ગયો એવું ઉભા ઉભા.
હોય કોઈ બોલાવો, નકર તમારે આજ ભઠાઈ નાખશે, તમને જવા નહીં મળે આજ. હોય આઈ જા જો કે.
હેલો, યા રૂની થેલી વેણી ગયું છે. ઓય ઓય આવો હડો, તા મોટું ટ્રેક્ટર લઈને આવજો. બાઇક છે તો બાઇક લઈને આવો હડો. હા ફટાફટ આવો. અને હું કહું વચ્ચે વચ આવજો, કેમ કે હું ઠેલી નહીં પડી ગયો. તમને તો ખબર છે મને પિસ્તાળીસ વાર થઈ ગયું. ઉવે એટલે હા હડો, ઘંટો છે એટલે ના પડ્યું. હા જલ્દી આવો ફટાફટ. હા યા આવે આવે.
અરે સે ચિયો, અરે ચિયો છે કેજે મને.
એ આપણા નહીં, આપણે નહીં જાણતા યાર, આપણે નહીં જાણતા,
હા, એટલે બેહો, આટલે બેહો, આટલે બેહો, એને આપવા દો.
આપણે નહીં જાણતા. ઉભા રહો, મને પાછા આવજો છે.
જગ પર ઠેલ્યમ બેલ્યમ ચેવું લઈને આવી ગયા છે ને પાથરવાનું.
એવું
આ ચેવું માણસ આવ્યો છે?
એ મને ખબર નહીં. જો હવે તમે નમતો કોણ?
હું આ ખેતરનો માલિક છું.
હે અલ્યા તારી મને કયું ખબર હતી કે નહીં.
તાણી
એ ભુવાજી હલવાયા પણ આ તયા. એ ભાઈબંધ તે તો હલવાયા ખરેખર.
હલવાઓ તો હવે તમે જુઓ ખાલી.
એવું
હવે હવે હલવા તમે તો.
એટલે એટલે રે લે મારે જીગરીને. લે જીગરી,
આ રે લે, આ બેઠા મોય.
એટલે રે લે, ઉભા રહો, હું આવું હેડો કણ.
આ રે આ રે આ દેખાય હાથ.
અલા તમે જીગરી થાચી રહ્યા છો લે.
ઓ એટલે થાચી આ બેઠા તમે આવો તો ખરા.
અલા બીજા માણસો જી ગયા. એટલે તમે તો
હા હા હા. અને
આવો આવો, આ બધું તમે આયોજન આલી છે?
અલા વેલજી તમે હોય
હોવે હોવે,
એ
એ એ જીગરી, એ વેલજી,
આયોજન તમે આલી છે બધું.
એ કો
વેલજી વાત કહું, એ વેલજી વાત કહું, વાત તો મૂર્ખા તારે કહેવા ના હરા ઘણા હતા તો
પડી જ જવા દે પેલા તો.
તો તા ના ક્યાં હતા કે મારું છે તો નહીં થાપાય હમણાં હાલ.
તાર હું બહારથી માણસો કેમ બોલાતા વેણવા, ખબર નહીં પડતી તને?
હે તો આમાં મમ્મા કે તારું છે તારે મને ખબર યાર.
તું કહેતો નહીં અરે હવે શેના છોડી છે આપણે માર્યા ગણ વગણ તાણી
એવું તાર તો સુરત છોડી ના સુરત કોઈ નહીં, પણ હું તો પૈસા ખાઈ લીધી, પણ હા મા પૈસા ખાવી નહીં તો ખાઈ ખાય ના ખાય કોઈ આ હેડ્યો પડી લા કાલ મુદા જમા પડી તાર ખા ના ખાય કોઈ મુદા હેડ્યો.
પડી તને પડી.
એ તમે તો આવો છો પેલું ઠેલે રૂનું રૂ ચો મેલ્યું, વેણ્યું ચો મેલ્યું?
હા કેટલા પડી કેટલા પડી?
હા,
ઓ બાપા રે
એ મારો તમારે.
મારા પાટણની બધે ચર્ચા.